નમસ્કાર મિત્રો, આજે આપણે રેશનકાર્ડ ધારકો માટેની વાત કરીશું. જે રેશનકાર્ડ ધારકો માટેની મોટા સમાચાર આવ્યા છે, એમાં રેશનકાર્ડ સાથે રાશન આપણને મળશે, તેની સાથે 1000 રૂપિયા જમા થશે. તો 1000 રૂપિયા જમા કઈ રીતે, કેવી રીતે થશે તે આ વિડીયોમાં આપણે જાણીશું. અત્યારે રાશન જે છે તેની સાથે ગ્રાહકોને 1000 રૂપિયા ખાતામાં જમા થશે અને 11 નવા લાભ આવ્યા છે. તે કયા નવા લાભ છે, અનાજ માટેના કયા નવા લાભ છે તેના વિશેની વાત કરીશું. અને જે ગ્રાહક છે, રેશનકાર્ડ ધારકોના ગ્રાહક જે છે તેને ડબલ રાશન જમા થશે. જે રેશનકાર્ડ ધારકો જે છે તેને હવે ડબલ અનાજ આપવામાં આવે છે. જે મોદી સરકારે જે ડબલ અનાજ આપવામાં આવ્યું છે તે કઈ રીતે આપવામાં આવ્યું છે તેના વિશેની આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વિડીયો સૌપ્રથમ તમને પહેલાં પહોંચી જાય. અને તમે કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો વિડીયો તે આ વિડીયોમાં કમેન્ટમાં જણાવી દેજો. તો વિડીયો ચાલુ કરીએ. વાત કરીએ તો નવા નિયમ મુજબ રાશન કાર્ડ ધારકોને દર મહિને 1000 રૂપિયાની રોકડ સહાય મળશે. તેમાં જે ગ્રાહકો જે છે તેને હવે રાશનના બદલે, રાશન કાર્ડ ધારકોને રાશનના બદલે 1000 રૂપિયા આપવામાં આવશે. તે કઈ રીતે આપવામાં આવશે અને તેના ફોર્મ ચાલુ થશે ઓનલાઈન. બીજી વાત કરીએ, આ ઉપરાંત દેશભરના અન્ય રાજ્યોની જેમ ઉત્તર પ્રદેશમાં પણ 3 મહિનાનું એડવાન્સમાં રાશન આપવાનું શરૂ થઈ ગયું છે. જેમ આપણે વાત કરીએ દેશભરમાં જે રાશન બબે મહિનાનું તમને ત્રણ ત્રણ મહિનાનું જે એડવાન્સમાં આપવામાં આવી રહ્યું છે, તેમ હવે ઉત્તર પ્રદેશમાં પણ 3 મહિનાનું એડવાન્સ રાશન આપવામાં આવ્યું છે. આગળ વાત કરીએ તો ચોમાસાના કારણે પુરવઠાની સંભવિત સમસ્યાઓને ધ્યાનમાં રાખીને સરકારે તારીખો બદલીને 25 તારીખથી એડવાન્સ રાશન આપવાનું શરૂ કરી દીધું છે. તો વાત કરીએ રેશનકાર્ડ ધારકો માટે, જે રેશનકાર્ડ ધારકો છે જે સરકારે જે ચોમાસાના કારણે ત્યાં પુરવઠાના સંભવિત સમસ્યાના ધ્યાનમાં રાખીને જે બબે મહિનાનું, ત્રણ ત્રણ મહિનાનું એડવાન્સ રાશન આપવામાં આવી રહ્યું છે આ ચોમાસાના ધ્યાનમાં રાખીને. આગળ વાત કરીએ તો જૂન 1 પછી રાશન કાર્ડ પર રાશન લેવા જતા ધારકોને હવે 9 પ્રકારની ખાસ ચીજો આપવામાં આવશે. જે પહેલી જૂન પછી રાશન જે લેવા જઈ રહ્યા છે રેશનકાર્ડ ધારકો તેને ખાસ ખાદ્ય ચીજો આપવામાં આવશે. 9 પ્રકારની ખાદ્ય ચીજો આપવામાં આવશે. આ ઉપરાંત જે લોકો પાસે ભૌતિક રાશન કાર્ડ નથી તેઓ પણ હવે ફક્ત ફિંગરપ્રિન્ટ અને મોબાઈલના ઓટીપી દ્વારા રાશન મેળવી શકશે, જેનાથી વિતરણ પ્રક્રિયા વધુ સરળ અને પારદર્શક બનશે. રાશન કાર્ડ ધારકોને હવે વન નેશનલ વન રાશન કાર્ડની સુવિધાનો લાભ મળશે. જે લોકો પાસે રાશન કાર્ડ નથી તેઓ પણ હવે ફક્ત ફિંગરપ્રિન્ટ દ્વારા અને મોબાઈલના ઓટીપી દ્વારા પણ રાશન લઈ શકશે. અને જે હવે કાર્ડ આપવામાં આવશે વન નેશનલ કાર્ડ, જે વન નેશન કાર્ડ દ્વારા આ સુવિધાનો લાભ મળશે.
આ સુવિધા સ્થળાંતરિત મજૂરો માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે, કારણ કે તેઓ દેશના કોઈપણ ભાગમાં તેમના કાર્ડ પરથી રાશન મેળવી શકશે. જે આપણા ભારત દેશમાં જે કોઈપણ મજૂર લોકો જે છે, રાશન કાર્ડ રાશન ધારકો જે છે, મજૂર લોકો, તે કોઈપણ ભારતના કોઈપણ સ્થળ ઉપરથી રાશન લઈ શકશે. આગળ વાત કરીએ તો આ ઉપરાંત રાશન કાર્ડના આધારે રૂપિયા 5 લાખને આરોગ્ય વીમો પણ ઉપલબ્ધ થશે, જે ગંભીર બીમારી કે અકસ્માત કિસ્સાના નાણાકીય બોજ ઘટાડવા મદદરૂપ થશે. જે રાશન કાર્ડ ધારકો તે આધારે જે છે 5 લાખ રૂપિયા સુધીનો આરોગ્ય વીમો પણ ઉપલબ્ધ થશે. રાશન કાર્ડ ધારકોને વાર્ષિક 6થી 8 સિલિન્ડર સુધીની સબસિડી સીધી તેમના બેંક ખાતામાં જમા થશે. રાશન કાર્ડ ધારકો છે વાર્ષિકમાં 6થી 8 સિલિન્ડર સુધીની સબસિડી મળશે. ઉજ્જવલ યોજના હેઠળ મહિલાઓને આમાં વધારાના લાભો પણ આપવામાં આવશે. જ્યાં ઉજ્જવલ યોજના જે છે તેમાં પણ મહિલાઓને વધારાનો લાભ મળશે. આગળ જો વાત કરીએ તો દેશના ઘણા રાજ્યોમાં સરકાર મહિલાઓને નાણાકીય લાભ આપવા માટે નવી યોજના શરૂ કરવાની તૈયારી કરી રહી છે. જે દેશના ઘણા બધા રાજ્યો જે છે તેમાં સરકાર છે તે મહિલાઓને નાણાકીય લાભો આપવા માટે એક નવી યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં 2000 રૂપિયાથી 2500 રૂપિયા સુધીની રકમ મળી શકે, પરંતુ આનો લાભ ફક્ત તે મહિલાઓને જ મળશે જેમની પાસે રાશન કાર્ડ છે. જે પણ લોકોને 2000 રૂપિયાથી જે મહિલાઓને જે 2000થી 2500 રૂપિયાનું સુધી રકમ મળશે તે કઈ કઈ મહિલાઓને મળશે? જે પણ મહિલા જે રાશન કાર્ડ જેની પાસે રાશન કાર્ડ છે તે જ મહિલાને મળશે. આ ફેરફારો ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને મોટી રાહત આપશે અને તેમની જીવનશૈલી સુધારવામાં મદદરૂપ થશે. આ જે ફેરફાર કરવામાં આવ્યો છે તે જરૂરિયાતમંદ લોકો અને પરિવારોને મોટી રાહત થાય તે માટે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.